વાત કરીએ bharuchની તો જંબુસરમાં શ્રમજીવીઓની boat દરિયામાં પલટી છે. boat પલટી જતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. એક કામદાર પાણીમાં લાપતા, જ્યારે boatમાં 50 જેટલા કામદારો સવાર હતા. તો આસરસા ગામે boat દરિયામાં પલટી હોવાની આ ઘટના આપ તસવીરો ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જે પ્રકારે boat દરિયામાં પલટી છે, અનેક શ્રમજીવીઓ આ boatમાં સવાર હતા. boat પલટી જતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. એક કામદાર પાણીમાં લાપતા થયો છે. boatમાં 50 જેટલા કામદારો સવાર હતા અને આસરસા ગામે boat દરિયામાં પલટી હોવાની આ ઘટના સામે આવી છે. આ ઘટના બનતા જ આસપાસના ગામોમાં ચર્ચાનો વિષય બન્યો કે જે આ જંબુસરમાં શ્રમજીવીઓની boat દરિયામાં પલટી. boat પલટી જતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. એક કામદાર પાણીમાં લાપતા થયો છે. સીધી તસવીરો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.